જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા યુટ્યુબ ચેનલમાં Tej Tuition Classes ની અંદર. હવે આજે આપણે કઈ ભણવાના નથી, બરોબર? આજે છે સન્ડે. સન્ડે નો મતલબ થશે ફન ડે, બરોબર? જલસા કરવાના છે, બરોબર? તો એવું વિચાર્યું છે કે હર સન્ડે ના છે ને કે હું તમને બે ચાર કવિતાઓ વગેરે સંભળાવીશ. જે લોકોને નથી ખબર એ લોકોને કહી દઉં કે મને છેલ્લા ચાર પાંચ વર્ષથી કવિતાઓ વગેરે છે લખવાનો શોખ છે. કવિતા છે, શાયરી છે, આ બધું લખવાનો શોખ છે. હજી સુધી ક્યારે મેં કોઈ પબ્લિક પ્લેટફોર્મ ઉપર સંભળાવી નથી, બરોબર? ઇન્સ્ટા પર વચ્ચે કરી હતી, પણ પછી મેં ડિલીટ કરી નાખી, એમ જ ખાલી, કોઈ રીઝન નથી એના પાછળ. તો વિચાર્યું છે કે મારું જે યુટ્યુબ ચેનલ છે એમાં પણ હું મારી કવિતાઓ વગેરે છે તમને સંભળાવું. તમે એનો રિસ્પોન્સ આપજો કે હું કેવું લખું છું, મજા આવી ન આવી. હરેક ટોપિક ઉપર હશે, એવું નથી કે અમુક જ ટોપિક ઉપર હશે, પણ હા, આજની જે કવિતાઓ છે એ પ્રેમ ઉપર જ મેં લખેલી છે, તો એ જ હું તને તમને સંભળાવવાનો છું. બે થી ત્રણ કવિતાઓ કદાચ આજના વિડીયોમાં હું તમને સંભળાવીશ. જો તમને પસંદ આવતી હોય, તમને સાંભળવી ગમતી હોય તો એ તમે સન્ડેના આવી શકો છો. સન્ડેના હું કદાચ મારું ફિક્સ નથી શેડ્યુલ વગેરે, પણ કદાચ સવારના આઠ કે નવ વાગ્યાની આજુબાજુ હું એને અપલોડ કરીશ હર સન્ડેના દિવસે. બાકી સોમવારથી શનિવાર સુધીમાં જ્યારે પણ મને સમય મળશે, ભણવાનું આપણે કન્ટિન્યુ જ કરવાનું છે, પણ ભણવાની સાથે સાથે મોજે જરૂરી છે, બરોબર? તો હમણાં છે આજની જે કવિતા છે આમ વધારે પડતી, હા એના પેલા સિવાય એ કહી દઉં કે વધારે પડતી જે મારી કવિતાઓ છે ને એ હિન્દી ભાષામાં હશે, ઠીક છે? પૂર્ણ હિન્દી તમને આવડતું જ હશે, કોઈ ઇશ્યુ નથી. પણ હા, આજની જે કવિતા છે હું તમને ગુજરાતીમાં જ સંભળાવવાનો છું, બરોબર? હમણાં બે ચાર દિવસ પહેલા જ મેં આ કવિતા લખેલી છે, તો ત્યાંથી જ હું શરૂઆત કરું છું. અને આ કવિતામાં લોકોનો સારો રિસ્પોન્સ પણ આવ્યો તો મારા જે સ્ટુડન્ટ વગેરે છે, ઓફલાઈનમાં જે બધા સ્ટુડન્ટ છે એમાંથી અમુક અમુકનો મને સારો રિસ્પોન્સ આવ્યો હતો કે મસ્ત લખી છે. તો વિચાર્યું કે આનાથી જ હું શરૂઆત કરું. તો કવિતાનું શીર્ષક છે raani. raani કવિતાનું શીર્ષક છે. તો સ્ટાર્ટ કંઈક આ રીતે થાય છે કે ધીમે ધીમે કોઈક આવી રહ્યું છે, ધીમે ધીમે કોઈક આવી રહ્યું છે, આ દિલને કોઈક ચાહી રહ્યું છે. ધીમે ધીમે કોઈક આવી રહ્યું છે, આ દિલને કોઈક ચાહી રહ્યું છે, ચાહવાની હદ વટાવી રહ્યું છે, ધીમે ધીમે કોઈક મને સંભાળી રહ્યું છે. વર્ષોથી વર્ષોથી વિરાન થયેલા રણમાં જાણે કોઈ પુષ્પ ખીલ્યું હોય, વર્ષોથી વિરાન થયેલા રણમાં જાણે કોઈ પુષ્પ ખીલ્યું હોય, જમીનમાં રહેલા બીજની માફક જાણે પોતાનાથી જ મળ્યું હોય. આ રીતે જ કોઈ ખાસ આ દિલમાં અંકુરિત થઈ રહ્યું છે, ધીમે ધીમે તેવું એક નામ આ મુખમાં સ્ફુરિત થઈ રહ્યું છે. વરસાદ ન હોવા છતાં પણ જાણે કોઈક ભીંજવી રહ્યું હોય, વરસાદ ન હોવા છતાં પણ જાણે કોઈક ભીંજવી રહ્યું હોય, સમુદ્રમાંથી નીકળેલી સમુદ્રમાંથી નીકળેલી લહેરની જેમ જાણે તે પાણીથી મળી રહ્યું હોય. આ રીતનો કોઈક અહેસાસ આ દિલને પાણી પાણી કરી રહ્યું છે, ધીમે ધીમે તેવી જ એક ધૂન દિલમાં કોઈક વગાડી રહ્યું છે. ચેતાકોષની આકૃતિ જોતા જાણે એના કેશ મને ગૂંચવી રહ્યા હોય.
ચેતાકોષની આકૃતિ જોતા જાણે તેના કેશ મને ગૂંચવી રહ્યા હોય, ગણિતના કોયડાઓની જેમ જાણે કોઈક મને મૂંઝવી રહ્યા હોય. તેવી જ રીતે આ હૃદય તેના સાથે ધબકવા પર મજબૂર કરી રહ્યું છે, પણ તેની સામે જ્યારે હોઉં છું ત્યારે મારી બોલતી બંધ કરી રહ્યું હોય છે. ક્યારેક મોટા વટવૃક્ષની માફક તે મને સમજદાર લાગે છે, તો ક્યારેક કોઈ નાના બાળકની જેમ તે મને વજનદાર લાગે છે. ક્યારેક મોટા વટવૃક્ષની માફક તે મને સમજદાર લાગે છે, તો ક્યારેક કોઈ નાના બાળકની જેમ તે મને વજનદાર લાગે છે. આ રીતે આ રીતે સમજદારથી વજનદાર બનવા પર કોઈક મને સમજાવી રહ્યું છે. ધીમે ધીમે કોઈક પોતાની માસુમિયતથી વારંવાર મને સતાવી રહ્યું છે. ક્યારેક લાગે છે અથાહ દરિયો સમાયેલો છે તેની અંદર, ક્યારેક લાગે છે અથાહ દરિયો સમાયેલો છે તેની અંદર, તો ક્યારેક લાગે છે કે હજી ઘણો બચપનો બંધાયેલો છે તેની અંદર. છતાં પણ છતાં પણ કોઈક મને ધબકતા હૃદય સાથે પરિપૂર્ણ બનાવવાની કોશિશ કરી રહ્યું છે. છતાં પણ કોઈક મને ધબકતા હૃદય સાથે પરિપૂર્ણ બનાવવાની કોશિશ કરી રહ્યું છે. રાજા તો હું પહેલાથી જ પોતાને સમજતો હતો, રાજા તો પહેલાથી જ હું પોતાને સમજતો હતો, પરંતુ ધીમે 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 કોઈક આ દિલની raani બની રહ્યું છે, કોઈક આ દિલની raani બની રહ્યું છે, કોઈક આ દિલની raani બની રહ્યું છે. I hope મજા આવી હશે. બરોબર, આ મારી પહેલી kavita છે. આ વિડીયોમાં ત્રણ kavita હું તમને સંભળાવવાનો છું. તો પહેલી kavita આપણી પતી ગઈ. હવે સેકન્ડ kavita છે જેનું નામ છે apsara. બરોબર, આજના વિડીયોમાં આ રીતની જ kavita હું તમને સંભળાવીશ. અને હા, આ બધી જે કવિતાઓ છે એના હું તમને એક ડિસ્ક્લેમર આપી દઉં કે આ જે કવિતામાં જે બધા પાત્રો તમે જે મેં લખેલા છે એ બધા તમામ રીતે કાલ્પનિક છે, વાસ્તવિકતા સાથે દૂર દૂર સુધી તેના કોઈ જ સંબંધ નથી. બરાબર, તો કમેન્ટમાં જરાક સંભાળી લેજો, એવું કઈ લખતા નહીં અંદર. પછી apsara બીજી kavita આજની, બરાબર. તો સ્ટાર્ટ કંઈક આ રીતે થાય છે કે તેને યાદ કરીને તેને યાદ કરીને આજે ફરી એક kavita ઉભરાઈ આવી, જાણે સ્વર્ગથી સાક્ષાત એક apsara નીચે જમીન પર સરકી આવી. તેને યાદ કરીને આજે ફરી એક kavita ઉભરાઈ આવી, જાણે સ્વર્ગથી સાક્ષાત એક apsara નીચે જમીન પર સરકી આવી. આવી કંઈક એ એ રીતે મને મંત્રમુગ્ધ બનાવીને ચાલી ગઈ. આવી કંઈક તે એ રીતે મને મંત્રમુગ્ધ બનાવીને ચાલી ગઈ. શરમાણી તે કંઈક એ રીતે મને ઘાયલ કરીને ચાલી ગઈ. જ્યારે પણ એકલો હોઉં છું તેના જ વિચારોમાં ખોવાયેલો રહું છું. જ્યારે પણ એકલો હોઉં છું તેના જ વિચારોમાં ખોવાયેલો રહું છું. આગળ તેના વખાણ કઈ રીતે કરું તેવી મૂંઝવણમાં હું અટવાયેલો રહું છું. આગળ તેના વખાણ કઈ રીતે કરું તેવી મૂંઝવણમાં હું અટવાયેલો રહું છું. અરીસાની સામે અરીસાની સામે પણ મને તેના સાક્ષાત દર્શન થાય છે. મંદિરની મૂર્તિમાં પણ મને તેના સ્મરણ થાય છે. સર્વત્ર હું તેને જ શોધ્યા કરું છું.
સર્વત્ર હું તેને જ શોધ્યા કરું છું. તેને મળવાની ઉતાવળમાં હું શબ્દો સાથે થપ્પોદાવ રમ્યા રાખું છું. યાદોમાંથી કાઢવાની લાખો કોશિશો કર્યા પછી પણ તે મારી અંદર વસી ગઈ છે. યાદોમાંથી કાઢવાની લાખો કોશિશો કર્યા પછી પણ તે મારી અંદર વસી ગઈ છે. ખબર નહીં હજી કેટલી હેરાન કરશે મને, તેમ વિચારીને મારી નસ પણ સમસમી ગઈ છે. કંઈક તો ખાસ છે તેની અંદર, કંઈક તો ખાસ છે તેની અંદર, જ્યાં તેના વખાણમાં શબ્દ પૂરા થઈ જાય, મૃત્યુ પણ જેની સામે નતમસ્તક થઈ જાય, આજુબાજુની હવા પણ ઊભી રહી જાય, પગની ધૂળ પગની ધૂળ પણ સ્થિરચિત બનીને જોતી રહી જાય. તેવી એક સુંદરતાની મૂર્તિ, ન કપટી ન અંદરથી કદરૂપી, તેવી દેવલોકની પરીથી હું મળ્યો, તેવી દેવલોકની પરીથી હું મળ્યો ને તમામ સુંદરતાઓ હું ભૂલી ગયો. કેમ કે ભલે તે અરીસો હોય કે તેના વિચારો, હું તો બસ તેની સાથે દાંડિયા રમવા લાગી ગયો. બારીની બારે રમતા બાળકોમાં મને તે દેખાય છે, બારીની બારે રમતા બાળકોમાં મને તે દેખાય છે, બગીચામાં ઉગેલા પુષ્પોમાં અને મને તેની ખુશ્બુનો અહેસાસ થાય છે. વરસાદ આવ્યા પછીની માટીની જેમ તેની સુવાસ ચારે બાજુ ફેલાતી જાય છે. તેનો અહેસાસ થાય છે મને હરેક જગ્યાએ, તેનો અહેસાસ થાય છે મને તે હરેક જગ્યાએ, જ્યાં પ્રકૃતિ પોતાની પાંખો ફેલાવતી હોય, જ્યાં પ્રકૃતિ પોતાની પાંખો ફેલાવતી હોય, મધમાખી મધપુડાને આંખો મારતી હોય, કાગડાના કર્કશ અવાજમાં પણ કોયલ પોતાનો પ્રેમ વરસાવતી હોય, તેવી સ્વર્ગલોકની પરીથી હું મળ્યો. તેના પ્રેમની ચાદરમાં હું આરોટતો ગયો. તેવી સ્વર્ગલોકની પરીથી હું મળ્યો, તેના પ્રેમની ચાદરમાં હું આરોટતો ગયો. શબ્દથી શબ્દને જોડતો ગયો, મનમાં ને મનમાં તેનું સ્મરણ કરતો ગયો ને અંતે તેના ગુણગાન હું ગાતો ગયો, ને અંતે તેના ગુણગાન હું ગાતો ગયો. તે સોનપરી માટે સીમાઓ લાંઘતો ગયો, તેના માટે કવિતાઓ લખતો ગયો, તેના માટે કવિતાઓ લખતો ગયો અને વારંવાર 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 તેને સંભળાવતો ગયો, તેને સંભળાવતો ગયો, તેને સંભળાવતો ગયો. બરાબર, આ થઈ ગઈ આજની આપણી બીજી કવિતા. હવે ત્રીજી કવિતા ગોતવી પડશે, બે મિનિટ વિચારીને નથી રાખ્યું. અ એક કામ કરું, અ હા, આ વાળી કવિતા સંભળાવી દઉં. કવિતાનું શીર્ષક છે, ત્રીજી જે કવિતા છે એનું નામ છે amara yaatra. બરોબર, આ પણ સેમ ટોપિક ઉપર જ છે, સેમ ટોપિકની આજની મેં કવિતાઓ રાખી છે. બરોબર, તો હા, કહી શકાય આનામાં થોડીક બ્રેકઅપ ટાઈપનું કંઈક લખેલું છે. બરોબર, પણ પહેલાથી કહી દઉં, વાસ્તવિક સાથે કોઈ રિલેશન નથી, વાસ્તવિકતા સાથે કોઈ જ સંબંધ નથી એનો.
અ આજની કવિતાનું શીર્ષક છે amara yaatra. બરોબર, સ્ટાર્ટ કંઈક આ રીતે થાય છે કે દફન છે અમુક પન્નાઓ જિંદગીના આજે પણ એ જ જગ્યાએ, દફન છે અમુક પન્નાઓ જિંદગીના આજે પણ એ જ જગ્યાએ જ્યાંથી મેં લખવાની શરૂઆત કરી હતી, જ્યાંથી મેં લખવાની શરૂઆત કરી હતી. દફન છે અમુક કિરદારો જિંદગીના આજે પણ એ જ જગ્યાએ, દફન છે અમુક કિરદારો જિંદગીના આજે પણ એ જ જગ્યાએ જ્યાંથી મેં કંઈક છૂટવાની ફરિયાદ કરી હતી. અમુક કિરદારો અમુક સપનાઓ ત્યાં જ છૂટા છૂટી ગયા, જીવતરથી પણ વહાલા લોકો માત્ર યાદ બનીને રહી ગયા. એ માત્ર એક સમય નતો, એ માત્ર એક સમય નતો, મારું આખું જીવન હતું. એ માત્ર લોકો નતા, મારું અત્ર તત્ર સર્વત્ર હતું. જેના લીધે મારી અંદરનો કવિ જાગ્યો હતો, જેની પાછળ હું રાત દિવસ ભાગ્યો હતો, જેના શબ્દોની માયાજાળમાં હું ફસાયો હતો, જેના શબ્દોની માયાજાળમાં હું ફસાયો હતો, apsara થી પણ સુંદર જેના કેશમાં હું ગૂંચવાયો હતો, નખરાળી અદાઓની રંગતમાં હું રંગાયો હતો. એક સિગરેટ વાત કહું, હું તો માત્ર ને માત્ર તેની ચાલમાં ફસાયો હતો, તેને પામવાની લાલચમાં અટવાયો હતો. ભલે તે કોફી શોપ હોય કે કોલેજ કેન્ટીન, શોપિંગ મોલ હોય કે બજારની એ સુમસામ ગલીઓ, બગીચો હોય કે એની રંગીન સોસાયટી, હરેક જગ્યાએ માત્ર ને માત્ર તેની યાદો વસેલી છે. માત્ર ને માત્ર તેની સાથે જોયેલા સપનાઓ મને દેખાય છે. ધોરણ બાર પછી કોલેજ જશું, કોલેજ પછી સેમ કંપનીમાં નોકરી કરશું, હર શનિવારના અહીંયા ફરવા જશું, ત્યાં ફરવા જશું, કેરિયર સેટ થઈ ગયા પછી એકબીજાના ઘરે લગ્ન માટે હા પડાવીશું, જેટલો થઈ શકે એટલો સમય સાથે વિતાવીશું, એકબીજાના સુખ દુઃખના સાથીદાર બનીશું, એકબીજાના ક્રાઇમના ભાગીદાર બનીશું, ઘેટપણમાં એકબીજાની લાકડી બનીશું, જીવનના છેલ્લા શ્વાસ સુધી સાથે રહીશું. આપણો પ્રેમ માત્ર બાબુશોના વાળો નહીં હોય, આપણો પ્રેમ માત્ર બાબુશોના વાળો નહીં હોય, નાદાનીમાં થયેલું માત્ર આકર્ષણ નહીં હોય, પણ જીવનના છેલ્લા તબક્કા સુધી સાથે રહી શકીએ. આપણે આપણા જીવનને એટલું ઉન્નત બનાવીશું. પણ કુદરતની મરજીથી આપણે બધા બંધાયેલા છીએ, કુદરતની મરજીથી આપણે બધા બંધાયેલા છીએ, કુદરતથી લડવા માટે આપણે બધા ટેવાયેલા છીએ. એટલે જ તેણે તને એવી જગ્યાએ મોકલી દીધો જ્યાંથી ન કોઈ પાછું આવી શક્યું છે, ન કોઈ ક્યારે પાછું આવી શકવાનું છે. જ્યાં ન કોઈ વિઝા ચાલે છે, ન કોઈ ટ્રેનનું રિઝર્વેશન કરાવી શકાય છે. કરી શકાય છે તો માત્ર ને માત્ર એક લાંબો ઇંતજાર, જન્મ મરણના ચક્રમાં ફરી ક્યાંક ભેગા મળવાનો ખ્યાલ, મૃત્યુની પેલે પાર પણ કદાચ કોઈ દુનિયા છે એવો વિચાર, અને આ કવિતા દ્વારા તને જીવંત રાખવાનો પણ વિચાર. એટલે જ હવે પન્નાઓ ખુલી ગયા છે, એટલે જ હવે પન્નાઓ ખુલી ગયા છે. વર્ષોથી જે જમીનમાં દફન હતા તે બધા કિરદારો બહાર પલાઠી વાળીને બેસી ગયા છે અને જોવે છે રાહ તારી આવવાની, જોવે છે રાહ તારી આવવાની. તારી યાદોમાં લખાયેલી કવિતાઓ જે કદાચ હું તને ક્યારે પણ ન સંભળાવી શક્યો તે સામે બેસાડીને તને સંભળાવવાની. તારી યાદોમાં લખાયેલી કવિતાઓ જે કદાચ હું ક્યારે તને ન સંભળાવી શક્યો તે સામે બેસાડીને તને સંભળાવવાની.
તારા વિચારોથી મારા વિચારોને મળાવવાની, આ દુનિયાથી દૂર એકબીજાના સાનિધ્યમાં રહેવાની. તારા વિચારોથી મારા વિચારોને મળાવવાની, આ દુનિયાથી દૂર એકબીજાના સાનિધ્યમાં રહેવાની. કોઈ સમી સાંજે એકબીજાના વિચારોમાં ડૂબકી લગાડવાની. કોઈ સમી સાંજે એકબીજાના વિચારોમાં ડૂબકી લગાડવાની. સાથે બેસીને સપનાઓ જોવાની હિંમત કરવાની, તારી સાથે અનંત યાત્રામાં જોડાઈ જવાની. અને અંતે મારા વિચારો દ્વારા અને અંતે મારા વિચારો દ્વારા, મારી કવિતાઓ દ્વારા, આપણે સાથે વિતાવેલી ક્ષણો દ્વારા, તારી ને મારી જીવની દ્વારા, તારા પર લખાયેલા લેખો દ્વારા, તારી ને મારી લવ સ્ટોરીને તારી ને મારી લવ સ્ટોરીને આ આખા વિશ્વમાં અમર બનાવી દેવાની, આ આખા વિશ્વમાં અમર બનાવી દેવાની, આ આખા વિશ્વમાં અમર બનાવી દેવાની. Thank you so much. આજના વિડીયોમાં આપણે આટલું જ રાખીએ, બરોબર? જો તમને મારી કવિતા વગેરે પસંદ આવી હોય તો સરસ મજાના કમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો, ફ્રેન્ડ સાથે શેર કરી દેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Tata, good bye.